ધર્માભાઈ, તમે ઓનો અવાજ કાઢો, ઓનો અવાજ કાઢો, પણ જો તમે મસ્કરીઓ ના કરો તો હું તમને અવાજ સંભળાવું.
ના ના કરીએ.
હા હા
ના ના કરીએ, ના કરીએ.
અને આગળ બેસેલા સંજુભાઈ ને શૈલેષભાઈ ને બધા જીતુભાઈ ને મસ્કરીઓ ના કરે તો હું તમને મારાથી જે કાલાવાલા હોય તમને સંભળાવું.
હા
બરોબર?
હા, સંભળાઈ દો.
હા.
બોલો. હવે જે હુજરી મેરામણ પિક્ચર તો તમે નરેશભાઈ તમે જોયું, આ છોકરોએ તો નહીં જોયું હોય પણ તમે જોયું હશે.
આ પેલું રાજ રાજવાણ વાળું એ તો
હુજરી મેં આ નરેશ કનોડિયા, ના નરેશ કનોડિયાનું સ્નેહ લતાનું હુજરી મેરામણ, એમાં
ઉજળી મેળામણ ને લે, ઉજળી મેળામણ.
હા એમાં મેરામણ અને ઉજરી, બરોબર?
હા,
એટલે ઉજરી જાતી હોય છે, સ્નેહલતા નીકળતી હોય છે અને નરેશ કનોડિયા એ મેરામણ, એટલે એને કીધી અરે હા એનો હા, એટલે કે મેરામણ એ મેરામણ, મેરામણ એ મેરામણ, મેરામણ, અરે પણ સાંભળ તો ખરા, મારી વાત તો સાંભળ.
એની યાદોમાં, નરેશ કનોડિયાની યાદોમાં ગો ને. આ તો બરોબર.
આ સ્નેહલતા બોલીશ હો, એ મેરામણ મારી વાત તો સાંભળ. એમાં પછી નરેશ કનોડિયા શું કહે છે ખબર? મારે તારી કોઈ વાત નથી સાંભળવી, મારે તારી કોઈ વાત નથી સાંભળવી, જઈને સંભળાવ તારું જે હોય તેને, તું શું સમજે છે મને? પછી આમાં એક વાત કહું, આમાં ઘણા બધા કલાકારોના અવાજ આપણે ગાઢવા જઈએ ને તો પ્રફુલ્લ દવે છે, અવાજ કદાચ મારા કાલાવાલા કરું છું, જો સારું લાગે તો મને થોડી શાબાશી આપજો.
આ રહ્યો નરેશ કનોડિયા, આ રહ્યો.
અને હું તો હાલ પ્રેક્ટિસ કરું છું અને પ્રફુલ્લભાઈ દવેનો અવાજ કાઢું છું કે પ્રફુલ્લભાઈ દવે એક ભજન ગાયેલું છે, મને થોડું થોડું યાદ છે, એ હું તમને સંભળાવું છું. હજ માર હિમેના રે બોલે રે ગઢને કાંગ રે, હજ માર ભૂરલિયો ટહુ કે ગઢને કાંગ રે,
ભલે ભલે.
કાયાના નથી રે ભરોસા, દેહુ કે ના જૂઠા રે હે દિલાસા, આજ માર હજ માર મેના રે હે બોલે ગઢને કાંગ રે.
વાહ ભાઈ, પેલું પૂરું કરવાનું ગીતું.
વાહ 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 ભાઈ.
દિન રાજા તારો જન્મ હો રે, બાગે કોઈ નગારા નિશાન રે, જોશીડા તેડાવો આપણા મલખના, जिस दिन રાજા તારો જન્મ હો.
ગોરી એ કે
પવાદલની છી.
ઓ ઓ ઓ ઓ એ કહું છું, એ બેન, એ બેન, આ કહું છું, આ મારા સગા શાળાની, આ મારા સગા શાળાની સગી બેન કઈ હાઈસ્કૂલમાં ભણે છે, મને જરા કહેશો?
નોમ ના બધો.
ઓ ઓ ઓ,
હા.
ક્યાં ગામના ગોરી?
શું નામ? આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. આ માંડ માંડ મેલ પડ્યો, એમાં તારો આ 70 વર્ષનો ડોહો આવીને ક્યાં ડખો ગાલ્યો? ઓ ઓ ઓ ઓ, આ કયા ગામના ગોરી?
હા.
જરા એક વાર ઓહો અમારી હોમ નજર નાખો તો અમારા દિલને જરા ટાઢક થાય. ઓ ઓ ઓ, ચાલી રહ્યું કલયુગનો જમાનો આવ્યો
હા.
બધું રમણ ભમણ.
અને એના માટે થઈને મેં એક કલયુગની કહાની બનાવી છે. તમે સાંભળો, જો યોગ્ય લાગે તો ખરું અને કંઈ યોગ્ય ના લાગે તો મને ઠપકો આપજો, હું તમને સંભળાવું.
ઠપકો નહીં આલું, બે કોણના પડદા તોડી નાખી.
આ તમારે જે કરવું એ કરજો, હું તમને સંભળાવું.
ઠપ.
સમરુ સરસ્વતી સુખદાય બેલી આવો ને બાએ કહું, વધ્યો કલયુગમાં ફંદ ફંદ ફંદમાં લડાઈ, સગા ભાઈ માતે વેર, સગા સંબંધીમાં ઝેર, કરે માણસનું ખૂન એને પૂછે છે કોણ? જાય રાજાને અરજીભાઈ તેની છે મરજી, ચોર સિપાહીને સાવકાર ખાતા જબરાનો માલ, કરે અન્યાયનો ન્યાય વાગે ઢોલને શરણાઈ, બાપી દીકરી પરણાઈ દીકરી સાસરે તે જાય અને ધરાપીને ખાય, આપી રૂપિયાનો અપાર ધીખ ધીખ પિતા ધીખ તને જરા ના આવી બીક, પુત્ર કસરાલો થાય ત્યારે માવીતર દુભાય, પુત્ર સાજો થાય ત્યારે માવીતર સરખાય, સાંડ તાણીને સુવેદા, સાંડ તાણીને સુવેજા માવીતર જગાડવાને જાય, પુત્ર સામોતે થાય, બહુ નકટીને વર મારે જુદું જોઈએ ઘર, મને જુદું આપો હાલ નહીં તો ઉતારું છું ખાલ. જેથી વધુ બોલ્યો તેથી માફી માગું છું. પ્રકાશ મારું નામ ને પસવાદલ મારું ગામ.